મહેસાણામાં તોરણવાળી ચોક ખાતે બજરંગ સેનાના નેતૃત્વમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. મહેસાણા તોરણવાળી ચોક ખાતે બજરંગ સેના દ્વારા ગુજરાત પ્રદેશના મહામંત્રી દિનભાવ હવેલી અને બજરંગ સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદીના નેતૃત્વમાં જે બાંગ્લાદેશની અંદર આપણા હિન્દુ ભાઈઓ અને બહેનો ઉપર જે હિંસા અને ત્યાં જે પણ આપણા ભાઈઓ અને બહેનોના મૃત્યુ થયા છે એ નિમિત્તે મહેસાણા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એક મિનિટનું મૌન પાળીને કરવામાં આવ્યો હતો. મીણબત્તી પ્રગટાવીને દરેક બાંગ્લાદેશની હિંસામાં મૃત્યુ પામેલા દરેક હિન્દુ ભાઈઓ અને બહેનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, કારણ કે બજરંગ સેનાનો મુખ્ય ઉદ્દેશ છે કે હિન્દુઓ કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં. તો દરેક બજરંગ સેનાના હોદ્દેદાર પોતાના જિલ્લાની અંદર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખે અને આપણા હિન્દુત્વને જાગૃત રાખે એવી અપીલ બજરંગ સેના ગુજરાત કરે છે. DT news live.
બાંગ્લાદેશની અંદર હિંસાનું થઈ રહ્યું છે કૃત્ય, એના દ્વારા જો આપના ભારત સરકાર પગલાં નહીં રહે તો બજરંગ સેના દ્વારા આગામી સમયમાં આપણે આવેદનપત્ર બી આપીશું કલેક્ટર સાહેબને, અને આના માટે કંઈ પણ વિરોધ પ્રદર્શન કરવાનું થશે તો પણ આપણે કરીશું, કારણ કે હિન્દુ સનાતન ધર્મ માટે આપણા માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે કે આ વસ્તુ આ બની બાંગ્લાદેશની અંદર, કાલે આપણા ગુજરાતની અંદર, ભારતની અંદર બી બની શકે છે. તો અત્યારે દરેક લોકો જાગૃત થાઓ અને આવા હિન્દુ સંગઠન સાથે જોડાઓ, કારણ કે આ એક સંગઠન જ તમારી એક શક્તિ છે જે તમે લડત લડી શકશો, તમે આગળ વધી શકશો. તો દરેક લોકોને મારી વિનંતી છે કે તમે દરેક લોકો સંગઠનમાં જોડાઓ અને હિન્દુ એકત્રિત કરો અને એકતા બનાવો અને શક્તિ પ્રદર્શન સાથે જે આ ખોટું અન્યાય કૃત્ય બાંગ્લાદેશમાં થયો એના તમે સંદર્ભમાં આગામી સમયમાં જેટલી બને એટલી તમે મહેનત કરો અને ભારત સરકાર સામે લડવાનું સોશિયલ મીડિયા દ્વારા થાય તો એ પણ કરો, કારણ કે સોશિયલ મીડિયા માધ્યમથી જ આપણે એ લોકોને બચાવી શકીશું, એમને ન્યાય અપાઈ શકીશું. તો દરેક લોકો જાગૃત થાઓ અને બજરંગ સેના દ્વારા સપોર્ટ આપો. અને ફરીથી તમને નિવેદન કરું છું કે બજરંગ સેના આગામી સમયમાં મહેસાણા ખાતે આવેદનપત્ર આપશે અને જેટલા પણ આખા ગુજરાતની અંદર જેટલા પણ જિલ્લા, શહેર, તાલુકા છે એમાં બી બજરંગ સેના દરેક ભાઈઓ ત્યાં પણ પોતાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે એવી હું દિલથી અભિનંદન કરું છું. જય શ્રી રામ.